નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકામાં માહિતી અધિકાર અધિનિયમ 2005 મુજબ પ્રથમ અરજીમાં ગ્રામ પંચાયત સભ્ય સચિવ એટલે કે તલાટી દ્વારા માહિતી નહીં અપાતી હોવાની અરજદારોમાં રાવ ઉઠવા પામી. મોટાભાગની અરજીમાં પ્રથમ અપીલ કરવાની ફરજ પડાતી હોવાની માહિતી માગનાર અરજદારો દ્વારા જણાવવામાં આવ્યું. સરકાર દ્વારા માહિતી અધિનિયમ 2005 કાયદો બનાવી જે અધિકાર ક્ષેત્ર માહિતી અધિકાર હેઠળ આવતો હોય તેવા અધિકાર ક્ષેત્રના કર્મચારીને જે અરજદાર માહિતી અધિનિયમ 2005 મુજબ માહિતી માગે તે માહિતી આપવાની હોય છે. અધિકાર ક્ષેત્ર હેઠળ આવતા અધિકારી માહિતી ન આપે તો પ્રથમ અપીલ કરવાની હોય છે. પ્રથમ અપીલમાં માહિતી ન આપવામાં આવે તો બીજી અપીલ કરવાની હોય છે અને માહિતી આયોગમાં અરજી કરવાની હોય છે. ત્યારે લખતર તાલુકામાં માહિતી અધિકાર 2005 મુજબ માહિતી માગતા અરજદારના જણાવ્યા મુજબ લખતર તાલુકામાં માહિતી અધિકાર મુજબ કરવામાં આવેલી માહિતીની અરજીની માહિતી નહીં આપી ગ્રામ પંચાયત સભ્ય સચિવ એટલે કે તલાટી દ્વારા પ્રથમ અપીલ કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. પ્રથમ અપીલ કરવામાં આવતા પ્રથમ અપીલ અધિકારી અપીલ કરતા અરજદાર અને અધિકાર ક્ષેત્રના કર્મચારીને બોલાવી સુનાવણી રાખવાની હોય છે. ખરેખર તો પ્રથમ અપીલ અધિકારીએ અધિકાર ક્ષેત્રના કર્મચારી પાસેથી સુનાવણી સમયે માહિતી લઈ અને રૂબરૂ અરજદારને આપી દેવાની હોય છે, પરંતુ પ્રથમ અપીલ અધિકારી અરજદારને તમને આટલી મુદતમાં માહિતી મળી જશે તેમ લેખિતમાં જવાબ આપે છે. ત્યારે માહિતી માગનાર અરજદારના જણાવ્યા મુજબ અરજી કરીએ ત્યારના 30 દિવસ, પ્રથમ અપીલ કરવામાં આવેલ અને સુનાવણી કરવામાં આવેલ તારીખના આશરે 20 દિવસ એટલે કે 50 દિવસ તો શું અધિકાર ક્ષેત્ર હેઠળનો કર્મચારી 50 દિવસની અંદર માહિતી એકત્ર નથી કરી શકતા અને સુનાવણીમાં મુદત આપવામાં આવે છે. આથી આરટીઆઈ મુજબ માહિતી માગનાર અરજદારના જણાવ્યા પ્રમાણે માહિતી અધિકાર ક્ષેત્રના કર્મચારીને કોણ સમયસર માહિતી નહીં આપવા દબાણ કરે છે? શા માટે લખતર તાલુકામાં અરજી કર્યાની મુદતમાં માહિતી આપવામાં આવતી નથી? શા માટે પ્રથમ અપીલ સુનાવણી સમયે અધિકાર ક્ષેત્રના કર્મચારી પાસેથી પ્રથમ અપીલ અધિકારી તાલુકા વિકાસ અધિકારી દ્વારા માહિતી લઈ સુનાવણી દિવસે અરજદારને માહિતી આપી નથી દેતા? સુનાવણીમાં પછી પાછા આટલા દિવસ પછી માહિતી મળશે તેવો જવાબ આપવામાં આવે છે. પ્રથમ અપીલ અધિકારી એટલે કે તાલુકા વિકાસ અધિકારી કોને સાવરી રહ્યા છે તેવા પ્રશ્ન માહિતી અધિનિયમ 2005 મુજબ માહિતી માગનાર અરજ દ્વારા જણાવી અને તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.